Hello friends, welcome to Super Saheliya. આજે આપણે સ્વીટ કોર્ન મકાઈનો ચેવડો બનાવવા જઈ રહ્યા છે. તો આપણે એને ફ્રોઝન કરવાના છીએ અને ઇન્સ્ટન્ટ આપણે જ્યારે બનાવવું હોય ત્યારે બનાવી શકીએ. તો સરસ બધી મકાઈ છોલી લીધી છે અને બધાને સરસ આપણે છીણી લઈશું. તો તાજી તાજી મકાઈ છે એટલે તમે જોઈ શકો છો કે પાણી પણ ખૂબ જ નીકળ્યું છે. તો ચાલો આપણે આ બાજુ વઘાર કરીએ. તો વઘાર માટે મેં મોટું કઢાઈ લીધું છે. એમાં આગળ પડતું થોડું તેલ લેવાનું છે. તેલમાં મેં મરી એક, તજ અને 2-3 લવિંગ નાખ્યા છે. તો ફ્રેન્ડ્સ, આનાથી ફ્લેવર ખૂબ સરસ આવે છે. તમારે લીલા મરચાં નાખવા હોય તો નાખી શકો છો. તો બધું જ છીણ આપણે હવે એમાં ટ્રાન્સફર કરી લઈશું કઢાઈમાં અને શેક્યા કરીશું. વચ્ચેની એક રીલ મારાથી મિસ થઈ ગઈ છે. તો કઢૈયામાં આપણે આ રીતે નાખ્યા પછી એને કોન્સ્ટન્ટ એકદમ મીડિયમ ફ્લેમ ઉપર આપણે શેકવાનું છે કે જ્યાં સુધી કઢૈયું છોડે નહીં. તો મીઠું પણ આપણે એડ કરી દઈશું સ્વાદ અનુસાર અને બરાબર એને શેક્યા કરીશું, કારણ કે મીઠાનું પાણી થાય એ પણ ચૂસાઈ જવું જોઈએ. એટલે અંદાજે થોડું મીઠું આપણે એમાં એડ કરી દઈશું અને લગાતાર એને ધીરા ગેસ ઉપર હલાવતા રહીશું. તો ફ્રેન્ડ્સ, આ મકાઈનો ચેવડો ફ્રોઝન કરવો બહુ જ સહેલો છે. બસ તમારે એને વઘારી દેવાનો છે અને કઢાયું છોડે ત્યાં સુધી શેકવાનો છે. તો તમે જોઈ શકો છો, કઢાયું સરસ છોડે છે, આપણો ચેવડો રેડી છે. તો હવે આપણે એને ઠંડો પડવા દઈશું અને ઠંડો પડે પછી તમે થાળીમાં ઠારી અને એના ચોરસ પીસ કરી શકો છો કે ગોલ ગોલ લાડવા બનાવીને પણ સ્ટોર કરી શકો છો. તો આપણે એને હવે ઠંડો પડવા દઈએ અને પછી લાડુ વારીએ. તો ફ્રેન્ડ્સ, લાડુ બધા વારીને મેં નાના નાના ડબ્બામાં થોડા સ્ટોર કર્યા હતા. તો મેં આજે 3 લાડુ કાઢ્યા છે, તમે જોઈ શકો છો. તો હવે આમાં આપણે પાણી નાખવું હોય તો પાણી અને દૂધ નાખવું હોય તો દૂધ નાખી અને 2થી 3 મિનિટ માટે માઇક્રોવેવ કરીશું એટલે સરસ આપણો મકાઈનો ચેવડો બનીને રેડી થઈ જશે. તો ફ્રેન્ડ્સ, તમને મકાઈના ચેવડાનું ફ્રોઝન કે પ્રીમિક્સ કેવું લાગ્યું તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો અને તમે પણ ટ્રાય કરજો, સિઝનમાં ભરી લેજો અને ઓફ સિઝનમાં ખાજો અને સુપર સહેલિયાને યાદ કરજો. Thank you friends, keep watching Super Saheliya.